ભારતની યુવા સ્પ્રિન્ટર દ્વારા વિશ્વ મંચ પર ગૌરવ, આગળ વધતી શક્તિ અને આત્મવિશ્વાસ સાથે ભવિષ્ય માટે આશા.
ભારતની તેજસ્વી સ્પ્રિન્ટર અભિનયા રાજરાજન વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સ બે હજાર પચીસમાં ફરી એકવાર પોતાની તાકાતનો પ્રતાપ બતાવી રહી છે. તેણે વુમન સો મીટર હીટમાં સારો દરજ્જો લઈ અગિયાર પોઈન્ટ અઠ્યાસી સેકન્ડમાં દોડ પૂરી કરીને દ્વિતીય સ્થાન હાંસલ કર્યું અને સેમીફાઇનલ માટે ક્વોલિફાઈડ થઈ ગઈ છે. આ સમય અત્યંત ઇમ્પ્રેસિવ માનવામાં આવી રહ્યો છે, ખાસ કરીને જ્યારે તેનો સામનો મજબૂત હેડવિન્ડ સાથે થયો હતો. અભિનયાના આ પ્રદર્શનથી ભારતીય એથ્લેટ્સ ઉત્તેજક અસર કરી રહ્યા છે. ક્રિકેટ, હોકી અને બેડમિન્ટન ઉપરાંત હવે ટી-શર્ટ પર ભારતની ઓળખ માટે એથ્લેટિક્સ ક્ષેત્રે પણ નવા યુવા તારાઓ સામે આવી રહ્યા છે. વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સમાં તેની આ સફળતાએ ભારતના ખેલાડીઓમાં આત્મવિશ્વાસ વધારવાની સાથે વિશ્વ મંચ પર દેશની પ્રતિષ્ઠા પણ વધારી છે. આ સ્પર્ધામાં ભારતીય ટીમ મેન્ટાઈ સંખ્યાબંધ ઇવેન્ટમાં અલગ અલગ ખેલાડીઓ સાથે હરખભરી પ્રવૃત્તિ બતાવી રહી છે. નિયત દિવસના રાઉન્ડોમાં અભિનયા ઉપરાંત અન્ય ખેલાડીઓએ પણ પ્રદર્શન કર્યું છે, જે ભારતીય એથ્લેટ્સ માટે પ્રેરણાદાયક છે. ભુવનેશ્વર હુઈડ્રોમ, નીતા ગાંધી, જ્યોતિ યારાજી તથા ગુરવિંદર સિંહ સહિત અન્ય એથ્લેટ્સે પણ નેશનલ સ્તર પર ધારો જાળવ્યો.